બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. Banaskantha ના પાલનપુર આબુ હાઈવે પર ખેડૂતોનું આંદોલન, જેમાં ખેમાણા ટોલ પ્લાઝા પર ટોલ ફ્રીને લઈને ખેડૂતોનું આંદોલન થઈ રહ્યું છે. મોટી સંખ્યામાં ખેડૂતો મલાણા ટોલ પ્લાઝા નજીક એકઠા થયા છે. ટોલ ફ્રી કરાવવાની માંગ સાથે ખેડૂતોની 2 કિલોમીટરની આ રેલી યોજાઈ છે. ખેડૂતોની રેલીને જોઈને અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. 20 કિલોમીટરની મર્યાદામાં ટોલ ફ્રી કરાય તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. તો અહીંયા જે રીતે પાછલા ઘણા દિવસોથી આ આંદોલન જે છે તે કરવાનું અહીંયા ખેડૂતોએ જે ચીમકી ઉચ્ચારી હતી. પાલનપુર આબુ હાઈવે પરના આ ખેડૂતોનું આંદોલન થઈ રહ્યું છે, જેમાં અત્યારે મલાણા ટોલ પ્લાઝા નજીક અત્યારે તમામ આ ખેડૂતો એકઠા થયા છે અને એક જ માંગ સાથે આ તમામ ખેડૂતો ભેગા થયા છે કે ટોલ ફ્રી કરવામાં આવે. ખેડૂતો એ માંગ કરી રહ્યા છે કે 2 કિલોમીટરની આ જે રેલી યોજવામાં આવી છે તેમાં એ માંગ થઈ છે કે 20 કિલોમીટરની મર્યાદા, જેમાં હવે ટોલ ફ્રી કરવાની આ માંગ સાથે અહીંયા ખેડૂતો જે રેલી કરી રહ્યા છે.
અને હવે સમાચારમાં આગળ વાત કરવી છે Banaskantha ની પાલનપુર આબુ હાઈવે પર ખેડૂતોએ આંદોલન કર્યું છે. ખેમાણા ટોલ પ્લાઝા પર ટોલ ફ્રીને લઈને ખેડૂતો સતત છેલ્લા ઘણા સમયથી વિરોધ નોંધાવી રહ્યા છે, ત્યારે ખેડૂતો આજે આંદોલન પર ઉતર્યા છે. મોટી સંખ્યામાં ખેડૂતો મલાણા ટોલ પ્લાઝા નજીક એકઠા થયા અને ટોલ ફ્રી કરવાની માંગ સાથે ખેડૂતોએ 2 કિલોમીટરની રેલી યોજી હતી. ખેડૂતોની આ રેલીને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે. 20 કિલોમીટરની મર્યાદામાં ટોલ ફ્રી કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે.
ટોલ પ્લાઝા વિવાદને લઈને કહી શકાય કે જે આંદોલન છે તે ખેડૂતોએ હવે છેડ્યું છે. જે રીતે આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે 1 કિલોમીટરથી જેટલી જે આ જે ખેડૂતોની જે મહારેલી છે આ યોજાઈ છે, એના ખેડૂતોની માંગણી છે કે ખેમાણા જે ટોલ પ્લાઝા છે ત્યાં આગળ આ જે ખેમાણાથી જે 20 કિલોમીટર સુધી વસતા જે ખેડૂતો છે તેમને અહીં ફ્રી જવા દેવામાં આવે. એના સિવાય તેમની બીજી જે માંગણી છે કે તેમને અહીં સર્વિસ રોડ આપવામાં આવે. છેલ્લા ઘણા સમયથી આ લોકોની માંગણી છે, અવારનવાર રજૂઆતો કરી પરંતુ તેમની રજૂઆતો કોઈ ધ્યાને ન લેવાતા આખરે આજે હજારોની સંખ્યામાં ખેડૂતો જે ખેમાણા ટોલ પ્લાઝા છે તેનાથી 1 કિલોમીટર તેઓ ભેગા થયા હતા અને ત્યારબાદ તેમની અહીં રેલી યોજી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે જે આ કહી શકાય કે કિસાન સંઘની આગેવાનીમાં રેલી યોજાઈ રહી છે. પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત યોજાયો છે અને કહી શકાય કે જે તેમની માંગણી છે કે તેમને અહીંથી ફ્રી જવા દેવામાં આવે અથવા તો તેમને સર્વિસ રોડ આપવામાં આવે. જો માંગ નહીં સ્વીકાર તો આના કરતા પણ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવાની પણ ખેડૂતો અત્યારે તો ચીમકારી ઉચ્ચારી છે.